આદિવાસી પ્રજા શાંત છે. આદિવાસી પ્રજા સંવિધાન અને સંવાદમાં માને છે. જો તમે સંવિધાન બાજુમાં મૂકી દેશો તો અમે પણ સંવિધાન બાજુમાં મૂકીને અમારા પુરખાઓ જે રીતના લડત લડ્યા હતા, મરેંગે યા મારેંગે, એ નીતિ અમે પણ અપનાવીશું. એટલે ભાઈ, મહેરબાની કરીને.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો હવે તો આદિવાસી સમાજ પણ મેદાને ઉતર્યો છે ભાઈ. કેમ? કેમ કે ચૈતરભાઈ વસાવા માટે. હવે તમને ખબર છે કે ચૈતરભાઈ વસાવાનો કે જેમનો મેડિકલ રિપોર્ટ કરવામાં આવ્યો હતો ને તેમને વડોદરાની જેલમાં ખસેડી નાખવામાં આવ્યા છે. તમે મામલો જાણો છો મિત્રો, આ મામલો ઉગ્ર બન્યો હતો. આ ઉગ્ર એ માટે બન્યો કેમ કે એક મિટિંગ ચાલી રહી હતી ને આ મિટિંગની અંદર ચૈતરભાઈ વસાવા પણ હાજર હતા. આ મિટિંગની અંદર સાહેબ સામસામે કંઈક ગ્લાસો ફેંકે એટલું જ નહીં, પરંતુ સામસામે ફરિયાદો પણ દાખલ થઈને ત્યાર પછી વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા કંઈક વધારે બોલ્યા હશે એવું આપણને સૂત્રો તરફથી જાણવા મળી રહ્યું છે. એ મુજબ જોવા જઈએ તો મિત્રો, એમની અટકાયત કરવામાં આવી. જ્યારે ચૈતરભાઈ વસાવાની અટકાયત કરવામાં આવી ત્યારે તેમના ધર્મપત્ની પણ મેદાને ઉતરી ગયા હતા ને એટલું જ નહીં, પરંતુ એ આપના જેટલા પણ ધારાસભ્યો હોય બધાએ મેદાને ઉતર્યા હતા. ખાસ કરીને વાત કરવામાં આવે તો ગોપાલભાઈ ઇટાલિયા, એટલું જ નહીં પરંતુ આમ આદમી પાર્ટીમાં કાર્યકર્તા તરીકે જેટલા પણ લોકો કામ કરે છે, પછી ભલે એ ઈસુદાનભાઈ ગઢવી હોય કે ગમે તે હોય, તો એ બધાએ લોકો મેદાને ઉતર્યા હતા. ને એવાની વચ્ચે સાહેબ અત્યારે સોશિયલ મીડિયાની અંદર આજે તમે ચૈતરભાઈ વસાવાની બાજુમાં જે ભાઈ જોઈ રહ્યા છો એ ભાઈઓના વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યા છે અને ખુલ્લી ચેલેન્જો પણ આપી રહ્યા છે. તો ખાસ કરીને તમને વિડીયો બતાવું. સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આ વિડીયોની આપણી ચેનલ કોઈપણ જાતની પુષ્ટિ કરતી નથી. આ વિડીયો સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપણને મળ્યો છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. હવે ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ખોટી રીતના હેરાન કરવાનું બંધ કરો. અમે જેલમાં પુરાવા બી તૈયાર છે, અમે મરવા બી તૈયાર છીએ, પરંતુ ખોટી રીતના અમારા લીડરને તમે હેરાન કરશો, ખોટી રીતના એને પૂરશો તો અમે કોઈ સંજોગોમાં સાખી લેવાના નથી. ચાહે એના માટે અમે મરી મીટવું પડે કે અમારે મારવા પડે. જય આદિવાસી, જય જોહાર, જય બિરસા.